આ બધાને કહી દે ખોટ ખોટું કહીશ કે કે
ખોટું ખોટું કહી દઈશ.
ખોટું ખોટું કે એટલે નાવા દે સાચું કા જવું જ છે. હાલો,
It's not a game. It's a rich thing.
તો હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી, હનુમાનજી મહારાજ. તો કેમ છો બધા મજામાં? આપણે મજામાં છીએ અને તમે પણ મજામાં જઈશો. તો આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આપણે છે અત્યારે વાડીએ, તો વાડીએ આપણે કપાસમાં આંટો મારવાનો છે. શું કાંઈ જીવાત બીવાત રોગચાળો છે કે નહીં, દવા છાંટવી પડશે કે પાણી પાવું પડશે, ખાતી આંકવું પડશે, તો આપણે તે બધું આપણે આંટો મારતા આવી, જોતા આવી, પડી પાછા ઘરે વી આવી. તો યજ્ઞેશ આંકણે આવી ગયો છે બાજુમાં, પ્રિતેશ પણ આંકડે હેલો હશે. આપણે જવું ને આંટો મારવા હેલો? હા, તો હાલો આમનામ આપણે આંટો મારી લઈએ. આવડો કપ્પા કાંક છે આપણે. હાલો, આ જરા જરા મોતિયા ભર્યા છે ને એટલે સંપલ યજ્ઞેશ કે મારા પલરી ગયા છે. તો આપણે વારી ઘણી ઓલી બાજુથી આમ આંટો મારીને આવતા હતા, તો આજ ખેલ આંટો મારા જઈએ છીએ અહીંથી આમથી આનકા આવશું પાછા. હાલ હાલ યજ્ઞેશ, અહીં કણે આપણે ખડ હતું, એ ખડ પણ વટાઈ ગયું, પડી ગયો.
હા, પડી ગયો.
<laughs> યજ્ઞેશ પડી ગયો, કપાસની ડાળ પગમાં આવી છે એટલે. હાલો, છોકરા ઝીંડવા ખાવાનું ચાલુ કરી નાખ્યું છે. અમે પણ નનકા હતા ત્યારે અમે પણ ઝીંડવા ખાતા હતા. તો હાલો આમ આમ હાલ્યા જઈએ. તો કપાનું આપણે જોયું તો આવો કપા છે અને આવા કાંક ઝીંડવા થઈ ગયા છે, ઝીંડવા ગેડા ને એવું જે કીએ. તો હાથી તો હાકી વાળ્યું છે, દવાની કોક કોક મછલી ઉડે છે તો દવાનો છંટકાવ પણ આપણે કરાવી દઈએ. હજી આમ શેઠે તો આપણે પૈગા નથી, હજી ઓલા પણેથી અહીંયા પૈગા છે. જો આવી રીતના પવન ઓલો હતો એટલે આમ કપા છોડવા વરસાદ વધારે હતો ને એટલે આડો પણ પડી ગયો છે.
પપ્પા, મને શું
હાલ હાલ ગામડામાં જે ઓલા શેઠે જઈશું ત્યાંથી આમ જઈશું એટલે થોડીક વાર તો લાગશે. તો જો બે છોકરા અહીં ઊભા રહી ગયા છે અને હવે આપણે આમ જવાનું છે, આમથી આમ થઈને પાછું ઘરે જઈશું. તો આપણે જ આગળ જતા હાલ્યા જઈએ. ઓમ ગણી તો બપોરે કપા થોડો થોડો લાંચે છે, તો પાણી પણ પાવાની જરૂર છે, પણ પાણી પીવાનું તો વરસાદની આગાહી હોત ને હે.
મને મોર નથી ખાવા દેતું.
હા,
પહેલે મને મોર નથી ખાવા દેતો.
તો આ બાજુ થોડો કપા નનકો છે એટલામાં થોડાક આગળ જાય એટલે પાછો કપા સારો આવી જાય છે, કારણ કે આગલા વર્ષે આમાં જીરું આવેલ હતું અને થોડું થોડું જે સાર રહ્યા ને કપા નબળો છે એટલામાં કાંઈ નતો, એટલે એમને પીડ્યું હતું એટલે એમાં થોડો કપા નબળો છે.
હાય પપ્પા,
જોઈ લો, ખાલું દેખાય ને એટલામાં હોહરો પટો એટલો થોડોક નબળો છે ને બાકી આમ બધા પાટલા ભેગા થઈ જાય એવો છે.
આ પપ્પા જોઈ લો તામાં.
અને આ કુવામાં પણ પાણી આવી ગયું છે, આખું ભરાઈ ગયું છે. તો બપોર વસાળે કપા લંકાય છે એટલે પાવો તો પડશે જ. આ બે ભાઈ કૂવો જોવે, નાવા જવું હે? લાવ હે કા
ના ના ને ડૂબી જાવી ડૂબી જાવી.
હાલો હે બધા જ આવી નાવા હાલો.
ના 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 મજા
હે મારે જ જવું હાલો. તો અમે ને યજ્ઞેશ ને પ્રિતેશ ને બધા જ આવી છે નાવા. હું ને યજ્ઞેશ લે નથી જવું નાવા?
ના ના
હે યજ્ઞેશ કહે કે પપ્પા તમે આવો તો હજુ નાવા જાય, તો આપણે પેલા ઠેકડો મારવી. હે નથી જવું તો કઈ આ બધાને કહી દે ખોટ ખોટું કહીશ કે કે
ના ના ખોટું ખોટું કહી દઈશ.
ખોટું ખોટું કે એટલે નાવા દે સાચું કા જવું જ છે. હાલો, નાવાની પણ યજ્ઞેશને તો બહુ બીક લાગી ગઈ હતી. કા યજ્ઞેશ, તને એમ હતું કે કુવામાં નાખશે એમ?
હા હા
હે
હા દેવું ભરાઈ ગયો તો.
તો હાલો આપણે ઘર તરફ હાલ્યા જઈએ પાછા. તો ત્યાં જઈને આપણે પછી એક પ્રિતેશે કાંક વસ્તુ બનાવી છે, પવન ચક્કી બનાવી છે, કેવી બનાવી છે આપણે જોઈ.
પા
અને ત્યાં કણે એને ગાડી હાંકવા માટે આપણે જે મેળામાં ગાડી લીધી હતી તો એ ગાડી કેવી કેમાં હાલે છે હું કાંઈ, તો એને સ્પેશિયલ ગાડીનો રસ્તો બનાવ્યો છે, પુલ બનાવ્યો છે અને અંડરગ્રાઉન્ડ બ્રિજ પણ બનાવ્યો છે અને સાઈડમાં એક પવનચક્કી રાખી છે. તો કેવું કેવું છે આપણે તમને બતાવી.
જો કોક કોક છોડવા જે પાણી લાગી ગયું હતું ને ફૂંકાઈ ગયા હતા, એ છોડવા કંઈક આવા થઈ ગયા છે. જો બરોબર, આવા છોડવા થઈ ગયા છે, ફૂંકાઈ ગયા છે. અને અમુક છોડવા એમ ફૂટ ફૂટી છે તળિયે, પણ હવે એ તો કેમ થાય શું ખબર. તો તમને બીજો પણ છોડવો બતાવું, એમાં ફૂટ ઘણી બધી થઈ ગઈ છે, અમુક ફૂંકાઈ. જો આની કોને હોય ને આમાં ફૂટ થઈ ગઈ છે, આ છોડવા ફૂંકાઈ ગયા હતા. હવે આમાં ફૂટ થઈ છે, હવે મોટા થાય કે ન થાય એમાં કંઈ આવે કે ન આવે એ કાંઈ ખબર નથી. પણ હવે એને કાંઈ ઉપાડવાનું થતા નથી હમણાં, ભલે રે હવે થાવ હોય થાય છે, નકર આ મોટા કપાને હારો હાર પાણી પીશે અને ખાતર બાતર લીશે થોડું થોડું. તો હાલો આપણે ઘરે પોગવા આવ્યા છીએ. તો હવે પ્રિતેશની જે ગાડીનું હતું એ આપણે બતાવી દઈએ. એ બે ભાઈ જોવા આમ મોર થઈ ગયા છે ઠેઠ. જો આવી રીતના આ છોડવો પણ સુકાઈ જ ગયેલો હતો, આ ફરી પાછો આવડો એટલો ફૂટી ગયો છે, જોઈ લ્યો. આ છોડો સુકાઈ ગયો હતો, આ પણ પાછો ફરી પાછો ફૂટ્યો છે. તો આ બાજુ આવી રીતના ફૂલડા છે થોડાક, અને આની અંદર છે પ્રિતેશની ઓફિસ. જોઈ લ્યો, ખુરશી ને બધું, આ દરવાજા એની ઓફિસ છે. કારણ કે પ્રિતેશને લગતું કાંઈ કામકાજ હોય તો એના મિત્રો અહીં કણ મળવા આવે છે. જો એનો ભાઈ જ અત્યારે તો ઓફિસ સાફ કરીને ખુરશી સાફ કરીને જો બે હવા વહી ગયો છે. તો બે સાફ કરવા ગયો તો હાલો વી આવો, એમાં ન રમાય હો.
ના, સાફ કરવા ગયો તો. હા. વાહ.
હાલો આ તારે ઓફિસ
હા.
હાલ. તો હવે આપણે દેખાડવાનું છે અહીં કણે પવનચક્કી એક છે, અને આવી રીતના જોવો એનો છે આ પવનચક્કી. આ તો અહીંથી ગાડી જાય છે આમ આમ થતી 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 આને નીચે થઈને જાહે, ત્યાં થઈને આમ થઈ આમ થઈને પછી અહીં કણે વહી આવશે અને કંઈક રેતીમાં પણ સ્ટન્ટ કરશે. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવે જોઈજો કે એક પ્રીતિશ ગાડી હકાલે છે. તો અહીંથી ગાડી આવશે અને આ ગાડી છે આપણે કઈ આ ગાડી આપણે હે ટેમ, જે આપણે મેળામાંથી લીધી હતી તે ગાડી છે. એક હજાર રૂપિયાની ગાડી આવી હતી મેળામાંથી. તો પ્રિતેશ હજી તો હાલે છે, કર ચાલુ કરતો.
હજાર રૂપિયાની.
હાલો, ફોર બાય ફોર ચાલુ જ છે. તો હવે અહીંથી ગાડી લઈ જાય છે, તો કેવી રીતના હકાલે છે આપણે જોઈશું. હવે તો ગાડી પ્રીતેશ એવી રીતના હકાયલી, મસ્ત મજાનો રસ્તો હતો. એની ગાડી પણ તમને કેવી હકાલી મજા આવી હોય તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોમાં એક નાની એવી કમેન્ટ કરી દેજો. જમ્પરવાળી ગાડી કા જમ્પરવાળી ગાડી હતી.
હા.
તો હવે આપણે કામ કરવાનું છે, તો આપણે જે દિવાલમાં સ્ટાઇલ ચોંટાડવાની છે, તો કડિયા જ આવ્યા નથી, પણ આપણે દિવાલમાંથી સૂનો ઉખાડવાનો છે સકરી ગ્રાઇન્ડરેથી. તો આપણે કામ કરી દઈએ ચાલુ. અત્યારે વાગ્યા છે નવ, તો થોડું ઘણું કામ કરી દઈએ ચાલુ, જેથી કરીને હાન થાય ત્યાં લગભગ તો પૂરું નહીં થાય, તો મથવી કેટલું થાય.
તો આ સકરી છે અને બોર્ડ ને પંખો હોત રાખવો પડે, કારણ કે આવી રીતના આમ કહવી એટલે ઉડે છે. આ આપણે થોડીક વાર પહેલાં થોડું કામ કર્યું હતું તો પાવડર બહુ જ ચૂનો ઉડે છે, પંખો રાખ્યો. અને તળિયામાં પણ નકરા ખાડા થઈ ગયા છે. જો એક આ ખાડો આમ છે, આવો ખાડો આ થઈ ગયો છે. તો આપણે આમાં લાદીનું કામકાજ કરવાનું છે, પણ કામકાજ કેદી ચાલુ કરવાનું થાય એ નક્કી નથી. આપણે અત્યારે ચૂનો ઉખાડ નાખ્યું એટલે ટૂંકમાં બે પાંચ દીની અંદર પાછું કામકાજ પણ થોડું ઘણું તો ચાલુ થઈ ગયા છે. તો હાલો આપણે ફટાફટ કરી દઈએ કામ ચાલુ. તો ફ્રેન્ડ, આપણે કામ કરી કરીને આપણી હાલત જો આવી કંઈક થઈ ગઈ છે, કારણ કે રજોટ બહુ ઉડે છે, ચૂનો ઓલો સાફ ઉખાડવાનો છે એટલે. તો હવે આપણે થોડીક વાર પછી જવાનું છે જમવા. અત્યારે વાગ્યા છે દસ, અડધી કલાક કામ કરી લઈ પછી શ્રીમતમાં જમવા જવાનું છે. તો પછી નાઈ બેન કપડાં બદલાઈ લીધું, તો થોડીક વાર હાલો પાછું મણી કરવા કામ. હા ફ્રેન્ડ, તો આપણે વાડીએથી જે કામ કરતા હતા એ કામ કરીને પાછા એ છીએ કારખાને. તો અહીં કણે આવીને કપડાં બદલાવીને અહીં કણે નાયા. તો જવાનું છે જમવા. તો જયંતિભાઈ અંદર છે, તો એ તાળાવાળો દે ત્યાં સુધીમાં આપણે અહીં કણે બહાર બુલેટ લઈને આવી ગયા છીએ. થોડીક વારમાં આવે છે, તો આપણે પણ તાળું દે છે, તાળું દઈને તરત આવે છે.
I know you told your friend you're not okay. And tell me what's wrong and why you never said you felt that way. And guess you're trying to stay strong and fake a smile until I look away. But I've known you too long, it hurts to watch your blue eyes fade to gray as you fade away.
તો આપણે હવે જમીન પાસે આવીએ છીએ. આમ તો કારખાને ગયા હતા ને, કારખાનાથી બાજુના ગામમાંથી આપણે પ્રિતેશને ભણવા મૂકવાના હતા થેલો અને એવું બધું લીધું. અને આ ધોળા જબલામાં એક વસ્તુ છે, એ આપણે છોકરા હમણાં ભાળી ગયા છે ને, તો એ પાછા હરખા જાય એને એમ કે શું લેવાય છે જોઈજો, પછી એમાંથી શું નીકળે.
Yeah, I'm about to fade away.
તો પ્રિતેશ આ તો એક થેલો લીધો અને કંપાસ લીધો છે.
Like it's Monday,
compass અંદર આ શું છે? ચક્રબર.
in my brain. All of a sudden, I don't look at anything the same way.
હા, ત્રણસો કરી દે બંધ.
I'm sorry that I'm so inconvenient, okay?
અને એમાં ખાલી બે પેન્સિલ જ છે, બરોબર?
Stay out of your way. I the way you look at me,
હાલો અંદર બીજું જો શું હોય,
never really asked to be brought into this place.
જબલામાંથી તો કાઢ નાખ.
Baby, I have a taste.
એક પાર્લેજી બિસ્કીટ હોત ને લેતા આયા, એ
Be the same. I don't really
એ બે સોપડીયું હોત ને હે,
sticking by my side, maybe okay, okay.
બરોબર હે?
You could be the change I need today. I promise felt this way.
એ લખવાની not.
I really
એમાં શું એમ? એમાં જોઈ લે શું છે. <laughs> શું હે? <laughs> કોંગ્રેચ્યુલેશન પ્રિતેશ. આ ફોન હે ઓલા આમાં કરવા દીધા હતા ને વર્ષો પહેલા,
આજે હાલે.
એ કઈ હાલતા નથી, બે ખોટવાઈ ગયા. આમાં કોમ્બો નાખવાનો
આ કેદી નાખવાનો?
હે, તે હમું કરવાનું કીધો હે. તો આપણે આવી રીતના આવી રીતના પ્રિતેશ હાટુ જે વસ્તુ લઈએ વાત આવું હોય ને, એને કાલે જવાનું છે ભણવા. આજે રવિવાર છે એટલે કાલે સોમવારના દી પ્રિતેશ ભણવા જવાનો છે કુવાડવા, તો એને આપણે સવારમાં જ બસમાં બેહાડી દેવાનો છે. આપણે એની હાટુ ભણવાનું બધું લઈએ હવે. ગામમાં ગામમાં તો જાય છે થોડા દિવસ, બે તો દફતર તોડી નાખ્યા. ફ્રેન્ડ, તો હવે આપણે પહોંચ્યા છીએ પાછા વાડીએ. તો વાડીએ આપણે જે કામકાજ ચાલુ હતું તે પાછું અત્યારે ચાલુ કરી દઈએ, કારણ કે વાગ્યા છે સાડા ચાર. તો કલાક દોઢ કલાક કામ કરી લઈ પાછું. તો અહીં કણે આવી રીતના જો પાવડર પાવડર બધું ભરાઈ રહ્યું છે. તો હજી થોડુંક આમ બાકી છે, થોડુંક આટલું બાકી છે. તો હાલો હવે આપણે કામ કરવાનું છે, તો પછી નાવીને એટલી વાર લાગે તો પછી નક્કી નહીં વિડીયોનો તો ટાઈમ મળે કે ન મળે. તો આજનો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી, હર મહાદેવ, બાય.